એક ઇમારતના ભોયરામાં લઈ જઈને તેની મરજી વિરુદ્ધ બળાત્કાર ગુજાર્યો હતો જ્યારે પીડિતાના પરિવાર સમગ્ર ઘટનાની જાણ થઈ ત્યારે તેમણે ગોરવા પોલીસ સ્ટેશનમાં વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી અને પોલીસે પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધીને બળાત્કારી આરોપી અશોક પરમાર ધરપકડ કરી છે આગળની વધુ તપાસ કરવા પોલીસે હાથ ધરી છે ચોવીસ ફેબ્રુઆરીએ સાંજના સાડા પાંચ ની આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલે હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે ભોગ છે એ માઇનોર છે અને શેડ્યુલ કાસ્ટમાંથી બિલોંગ કરે છે એટલે સોરી પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનનીય પોલીસ કમિશનર સાહેબની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરી કબજે કરવામાં આવે છે તો બનનાર જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે જે અનુસંધાને આરોપી અને ભૂત બંધાર અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આચારમાં સર દુષ્કર્મ આચારનારની ઉંમર દુષ્કર્મ આચારનારની ઉંમર સિક્સ્ટી પ્લસ છે સાહીઠ વર્ષના પીડિતાનું ઉંમર સોળ વર્ષની ઉંમર બે અભિયાસમાં આરોપીને કોર્ટમાં રજૂ કરે છે હા આરોપીને અટક કરી કોર્ટમાં રજૂ કરીશું અને રિમાન્ડ મેળવવાની પ્રોસીઝર ચાલુ રહેશે